મારું નામ ડૉક્ટર રિંકલ જરીવાલા છે અને હું કોસ્મેટોલોજિસ્ટ અને ટ્રાઇકોલોજિસ્ટ છું. લાસ્ટ વીકમાં જો સ્ટેટિસ્ટિક્સ વાઇઝ કહું ને, તો દિવસના બે પેશન્ટ એવા આવે છે જેને મારે સ્કૂલમાં નોટ લખીને આપવું પડે છે કે મેડમ, આની ટ્રીટમેન્ટ ચાલે છે વાળની, એટલે એને ઓઇલ સૂટ નથી થતું.
તાજેતરમાં એવા ઘણા કિસ્સા સામે આવી રહ્યા છે કે શાળાએ જતી દીકરીઓને ડર્મેટોલોજિસ્ટ કે ટ્રાઇકોલોજિસ્ટે ત્વચા તેમજ વાળ માટે નોટ કે સર્ટિફિકેટ ઇસ્યુ કરવા પડી રહ્યા છે, જેમાં તેમની સારવાર વિશે લખ્યું હોય છે કે એને સ્કેલ્પમાં ફંગલ ઇન્ફેક્શન હોવાથી તેલ અનુકૂળ આવી રહ્યું નથી, કારણ કે તેલ ફંગલ ઇન્ફેક્શન માટેનું એક મીડિયમ બની જાય છે, તેનાથી ફંગલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે. શું છે સમગ્ર હકીકત, આવો જાણીએ.
ઓઇલ સૂટ ઓઇલના પ્રોબ્લેમ નથી, પણ એ જે મેં કીધું કે પ્રોબ્લેમ છે તમારા ડાયટ, લાઇફસ્ટાઈલ અને રૂટીનમાં, પણ ઓઇલના લીધે ફંગસ વધારે વધે છે. એટલે ઓઇલ is the medium કે જેનાથી ફંગસ ગ્રો કરે. આ બધું એક જાતનું ફંગલ ઇન્ફેક્શન કહેવાય સ્કાલ્પનું. સ્કાલ્પ સોરાઇસિસ પણ કહી શકાય, સ્કાલ્પ ફંગલ ઇન્ફેક્શન પણ કહી શકાય અને ડેન્ડ્રફ પણ કહી શકાય. પણ આ બધાનું જે સોલ્યુશન છે એમાં એક જે મેજર પાસો જે તમે કરી શકો એ છે લાઇફસ્ટાઈલ અને ડાયટ. બીજું, ડૉક્ટરને ક્યારે મળવું.
વાળ તૂટવાની કે ખરવાની સમસ્યા આજના સમયમાં સામાન્ય બની છે અને જેના ઘણા કારણો પણ હોઈ શકે છે અને યોગ્ય સારવાર અને કેટલીક આદતો બદલીને વાળ ખરતા પણ અટકી શકાય છે. પરંતુ નિષ્ણાતોના મતે તેનું નિદાન પ્રથમ કરવું જરૂરી છે, જેને અકોર્ડિંગ ત્યાર પછી તેની સારવાર, ટ્રીટમેન્ટ કરી શકાય છે. કરીને માસિક ધર્મ વખતે દીકરીઓને આ સમસ્યા નડી રહી છે અને તેને માટે સ્પેશિયાલિસ્ટો હાલ મિઝોથેરાપી અપનાવી રહ્યા છે.
છેલ્લા 17 વર્ષથી આ ફિલ્ડમાં છું અને મેં જોયું છે, ખાસ જે એજ ગ્રુપ મારી પાસે આવે છે એ છે ગર્લ્સ. જ્યારે પ્યુબર્ટી એટલે એ લોકોને માસિક ચાલુ થાય છે ને, ત્યારે ઘણા બધા ઇશ્યુઝ આ બધા આવે છે. 12થી 16 વર્ષની એજમાં ખૂબ જ ડેન્ડ્રફ, ખજવાળ અને ખાસ કરીને એમાં ઓઇલ એટલે ઓઇલિંગ કરીને, તેલ નાખીને આ બધા પ્રોબ્લેમમાં થોડુંક અંશે વધી જાય છે.
વાળ ખરવાના સૌથી સામાન્ય કારણોમાં તણાવ, પોષણની ઉણપ, ખોડો, ખોપરી પરની ચામડીમાં વધુ તેલ, રોગ અને થાઇરોઇડ અસંતુલન છે. આ સિવાય વાળને કલર કરવા કે બ્લીચ કરવા, રાસાયણિક સારવાર જેવી કે સ્ટ્રેટનિંગ, પર્મિંગ કરવી વગેરે પણ છે. પરંતુ આ સમસ્યા હાલ 12થી 18 વર્ષની દીકરીઓમાં જોવા મળી રહી છે અને નિષ્ણાતોના મતે તેની પાછળ હોર્મોનલ ચેન્જ અને લાઇફસ્ટાઇલ બંને જવાબદાર છે. આ માટે હાલ આ પેઢીની અંદર મિઝોથેરાપીની ટ્રીટમેન્ટ કરવામાં આવી રહી છે, જેમાં અલગ અલગ ટિંચર્સ તેમજ metal leaf extract, plant extract વગેરેને સ્કેલ્પમાં રોલર દ્વારા પચવવામાં આવી રહ્યા છે, જેથી આ એક્સ્ટ્રેક્ટ વાળના જડ સુધી જઈને તેની સારવાર કરી શકે.
ડૉક્ટરને મળીને કઈ ટ્રીટમેન્ટ આને અનુરૂપ આપણે કરી શકીએ એ બધી સલાહ લેવી પડે છે. તો ડૉક્ટરને મળીને આપણે જે ટ્રીટમેન્ટ મેઇન આપણે કરીએ, that is મિઝોથેરેપી અને પીઆરપી.
Mesotherapy is combination of different medicines, એટલે હેર ટિન્ચર્સ આવે, હેરની અલગ અલગ સો પાલ્મિટો એક્સ્ટ્રેક્ટ છે, નેટલ લીફ એક્સ્ટ્રેક્ટ છે, પ્લાન્ટ એક્સ્ટ્રેક્ટ છે, એવા એક્સ્ટ્રેક્ટ્સ આવે જે અમે ડાયરેક્ટ મૂળિયા સુધી પચાવીએ. That is meso. એને મીઝો કોકટેલ પ્રિપેરેશન કહેવાય, જે મીઝોથેરાપી વડે અમે અંદર પચાવીએ મીઝો રોલર દ્વારા.